તો ભાઈ, નર્સિંગમાં બોક્સ આવું કરવાનું થશે એ તો વિચાર્યું જ નથી. રસ્તામાં જોવા મળ્યું હિતિયા વ્લોગરનું અધૂરું સપનું. હવાર હવારનો વાજી જતા સોન આપણે ઉઠી ગયા મોસમ. તો હતો આજે શનિવારને જવાનું છે વહેલા કોલેજ. આ બાજુ ઠેલો મેલી નાખે એક્ટિવા અને કરી નાખે વાળને હરખા. તૈયાર થઈને નીકળે પડ્યા કોલેજ. તો ભાઈ, અમે તો ગોમડાના મોણા, અમને શેટરના મોહ ના હોય, કોબળી હોય ને તોય હાલે અમારે. તો શું 2.5 કરોડની કોબળી ઠઠાઈને નીકળે પડ્યા નર્સિંગ બાજુ. તો આઈ જા કેનાલ અને આ બાજુ ઉગતા હતા સુરત દાદા. 2.5 કરોડની ગાડીમાં પેટ્રોલ ઓછું હતું એટલે આઈ જા નખાવા હારું. તો શું 2.5 કરોડની ગાડીમાં 200 કરોડનું પેટ્રોલ નખાઈ. આઈ જા ફાટક ને આની હોળી તો કોઈ દડો મટવાની જ નથી. સવારના 7 વાગે બંધ કરી નાખે. તો ભાઈ, આઈ જા પછી નર્સ લાગતું નહીં કે મારા સિવાય કોઈ આવ્યું હોય, કોઈ દેખાતું નથી. તો વાજી જતા 9 ને પડે જતી રિસેસ ને આઈ જા આપણે આપણું ડોરની દુકાને. લઈ લીધી બધા એક એક ચા. ભાઈ, અમે તો ચા ના દીવાના, અમને કોફીના મોહ ના હોય.
શાબાશ બેટા.
ચાનું કામ પતાઈને આઈ જા પાછળ મંદિર, જેમ કે આજે હતો શનિવાર ને કરવાનું છે આપણે પ્રેક્ટિકલ. આ બાજુ એન્ટ્રી થઈ ગઈ રોકી ભાઈ, મતલબ કે પ્રિન્સિપલ. થવાનો છે મોટો એક્સિડન્ટ એટલે પહેરાવતા હતા બધાને હેલ્મેટ. આજે પ્રેક્ટિકલ હતું ટ્રોમાની અંદર હેલ્મેટ રિમૂવ. આ બાજુ નંબર આવી ગયો અમારે ખીમાબાનો, હેલ્મેટ પહેરીને એને પણ ઉઘાડી નાખ્યો. આ બાજુ ઊંઝેતા કપડવાન પ્રેક્ટિકલનું કામ પતાઈને નીકળી જાય બજારમાં, વસમાં જોવા મળે છે વરઘોડો. તો ભાઈ, હિતિયા વ્લોગરનું અધૂરું સપનું. જો હિતિયા વ્લોગર આ વિડીયોમાં લાઈક કરશે અને કોમેન્ટ કરશે તો હું એવા આશીર્વાદ આલું છું, એન બાય એન હારું ફલાણે જોવાનું ચાલુ કરી નાખશે. વરઘોડો છે ને આવી જાય આપણે તાલુકા પંચાયત, કે કરવાનું તો થોડુંક આગળ એનું કામ. તો ભાઈ, હવારના જાતે ફાટક બંધ ને વળતા આવતા ફાટક બંધ. ફાટક તોડીને આવી જાય આપણે દુકાને. તોડ્યો નથી, ફાટક ખોલ્યો ને પછી આયા હતા. દુકાને કરવાનો તો એક વિડીયો શૂટ, તો કરી નાખશે વિડીયો શૂટ.
સ્વેટરની અંદર ન્યૂ સ્ટોક આવી ગયો, ફૂલ જેકેટ ટાઈપ છે, જોઈ શકો ખાલી. અને ડબલ સાઈડ પહેરી શકશો તમે આને પણ.
વાજી જાય 7:30 અને આપણે જવાનું હતું ઘરે. જો આજનો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને પેજને ફોલો અને હા, હિતિયાને ટેગ કરજો.